તો હેલો મિત્રો, કેમ છો બધા? ઉમેદ કરું છું મજામાં જ હશો. આજે આપણે આવી ગયા નવો વીડિયો લઈને. આજે આપણે જઈ રહ્યા છીએ ચેન ટાઈટ કરાવવા. ચાલો મળીએ ત્યાં, બાઇકમાં ચેન ટાઈટ કરાવતા આગળ મળીએ. હાલો.
તો આ આપણે ભોગી ગયા ચેન ટાઈટ કરવા ગેરાજે. હરખી કરજો, થઈ ગયું ઘૂઘરા જેવું. હાલો, એક નંબર.
તો ફાઇનલી મિત્રો જરીક સાયા લેવા દે હું લાગુ છું.
આ પોગી ગયા બરડીમાંના તળાવે. નાવાવાળા ઘણા હતા, પણ હું નહોતો નાહ્યો, કેમ કે તાવ આવી ગયો હતો. જોઈ લ્યો, હવે એક ભાઈ ધુમકો મારે છે અહીંથી. જોઈ લ્યો, એક નંબર ધુમકો મારી દીધો. જોઈ લ્યો, મછલી અડે ને એટલે મજા આવતી હતી, એટલા માટે અમે અંદર પગ રાખીને ઊભો હતો હું ત્યાં. જો દેખાય છે ને તમને મછલી? તો આપણે નાઈ બેન કમ્પ્લીટ થઈને ગયા હતા પાછા. જો આ વિપુલભાઈ સ્ટન્ટ કરે છે, જો હમણાં બતાવું તમને. જોઈ લો, એક નંબર સ્ટન્ટ કરે. પછી આવી ગયા આપણે વાળ કપાવવા. હજી તો આપણો વારો નહોતો, પછી વારો નહોતો, પછી આપણે વહી ગયા પાણી પાવા ઝાડવાને. પછી આપણો વારો લઈ લીધો અને વળી ગયા પાછા. પછી રોહિતભાઈને કીધું લેવા આવો, લેવા આવ્યા. પછી હું રોહિતભાઈને મેકવા ગયો ગામમાં. આવો છે કંઈક અમારા ગામનો રસ્તો. આ છે અમારા બેસ્ટ ફ્રેન્ડ.
તો હવે આપણે ઉગી ગયા ઘરે અને હવે જઈશું આપણે નાવા. ફોનમાં ચાર્જિંગ છે ને, તો ફોન બોન મેકીને વહી જવાનું છે. કાઢી લે આપણે લુગડા અહીંથી. ફોન પહેલાં ચાર્જિંગ મૂકી દઈશું. લાઇટ છે કે નથી? છે. હાલો, તો હવે નાઈ બેન થઈ ગયા તૈયાર અને હવે આજનો બ્લોગ અહીંથી એન્ડ કરશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, મતલબ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.